નવસારી જિલ્લા ભાજપમાં ભડકો થયો. જિલ્લા ભાજપ સંગઠનનું માળખું જાહેર થતાની સાથે જ ભડકો થયો કે જ્યાં હોદ્દેદારોએ રાજીનામા ધરી દીધા છે. જલાલપુર વિધાનસભા વિસ્તારના ભાજપી હોદ્દેદારોએ જ રાજીનામા ધરી દીધા. અહીં જલાલપુર વિધાનસભા મત વિસ્તારની જિલ્લા સંગઠનમાં ઉપેક્ષા થતા રાજીનામા આપવામાં આવ્યા છે. નવસારી કમલમ ખાતે પહોંચી હોદ્દેદારોએ રાજીનામા આપ્યા. જિલ્લા ભાજપ પ્રમુખ કાર્યાલય ખાતે હાજર ન હોવાથી ટેબલ પર રાજીનામા મૂકીને જ હોદ્દેદારો રવાના થઈ ગયા. રાજીનામા આપનાર નવનિયુક્ત હોદ્દેદારોએ રાજીનામા અંગે જિલ્લા પ્રમુખ ભુરાલાલ શાહને જાણ કરી.
આ કાલે જે નામ જાહેર છે ને, તેમાં મહામંત્રી તરીકે મને મૂક્યા ને બક્ષીપંચમાં, એમાંથી રાજીનામું આપવું છે. હું કોઈ લઈ તેવું કરો ને.
પણ કોઈ છે જ નથી તો કોના લો?
ઓકે.
મારી વાત સાંભળ. હવે આપો, મને કઈ વાંધો નથી, પણ આ બરાબર નથી એ કહું છું. જો લોંગ ટાઈમ માટે માટે વ્યવસ્થા તમે જુઓ તો બરાબર નથી.
હા, કાર્યકર્તા તરીકે તો સાહેબ અમે ચાલુ જ રહેવાના છે.
એના કઈ કઈ વાંધો
કાર્યકર્તા તો તરીકે તો ચાલુ રહેવાના છે કાર્ય.
તો પછી રહો.
હા, આજે અમે લઈ લઈએ, આપી દઈએ એટલે પછી વાત કરો તમે આવે.
પણ કોઈ છે જ નથી અહીંયા.
એવું છે?
હમ.
તો અહીં અહીંયા મૂકી જઈએ અમે
અહીંયા કોને મૂકી દો?
તમારી ટેબલ પર.
અમારી ટેબલ પર મૂકી દો તો મૂકી દો, મને કઈ વાંધો નથી.
હા, ઓકે સાહેબ, તો ચાલો ચાલો, પછી મળીએ તમે આવે પછી. હા.
સૌને નમસ્કાર. ગઈકાલે ખૂબ લાંબા સમયથી જેની રાહ જોવાતી હતી એવી નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સંગઠનની જાહેરાત થઈ, સંગઠન નિમણૂકની. એમાં મારી અશોકકુમાર ભગુભાઈ પટેલ મારી નિમણૂક ઉપપ્રમુખ તરીકે થઈ છે. મારી બાજુમાં વિજયભાઈ છે, એવો અમારા સંગઠનના પ્રમુખ હતા ગત ટર્મમાં, એમની નિમણૂક બક્ષીપંચ મોરચાના મહામંત્રી તરીકે થઈ છે. મારી બાજુમાં બીજા પ્રકાશભાઈ છે, એમની નિમણૂક કિસાન મોરચાના મહામંત્રી તરીકે થઈ છે અને ચેતનાબેન રશ્મિકાંતભાઈ પટેલ, એમની નિમણૂક ભારતીય જનતા પાર્ટીના સંગઠનના મંત્રી તરીકે થઈ છે. અમને એવું લાગે છે કે જે વિસ્તાર અમારો જલાલપોર મત વિસ્તાર સીડી પટેલનો જે સમય હતો, કોંગ્રેસનું શાસન હતું, એમાંથી મુક્ત કરાવીને આરસી પટેલ સાહેબ ખૂબ મહેનતથી આ પ્રદેશને ભાજપ યુક્ત બનાવેલો છે, કોંગ્રેસ મુક્ત કરીને. છતાં અમારા જલાલપોર મત વિસ્તારને એના કાર્યકરોની અવગણના થતી તેવું લાગે છે, એટલે અમે સ્વેચ્છાએ આ હોદ્દા પર રાજીનામું આપીએ છીએ.
અત્યારે રાજીનામું આપવા આવ્યા, પ્રમુખ સહિત કોઈ છે નહીં, તો શું કહેવું?
પ્રમુખશ્રીને અમે ટેલિફોનિક કોન્ટેક્ટ કર્યો, કાર્યાલય મંત્રીનો પણ ટેલિફોનિક કોન્ટેક્ટ કર્યો, પણ એમણે આવવાની અસમર્થતા દર્શાવી. પ્રમુખશ્રીએ પણ અમને જણાવ્યું કે હું બહાર છું અને આવી શકું એમ નથી. કોઈ એમના વતી કોઈ અમારે રાજીનામું સ્વીકારવા માટે પણ તૈયાર નથી. છતાં અમે એમને રિક્વેસ્ટ કરી, તેમણે કીધું મારા ટેબલ પર મૂકી જાઓ, એટલે અમને એમના ટેબલ પર રાજીનામું મૂકી આવ્યા છે.
આગામી દિવસોમાં
આગામી સમયમાં અમે ભારતીય જનતા પાર્ટીના એકદમ સંનિષ્ઠ કાર્યકરો છે અને પાર્ટીની કોઈ પણ કામગીરી હશે કાર્યકર્તા તરીકે તે અમે કરીશું, પણ જવાબદારી મુક્ત રહીને અમે કાર્ય કાર્ય કરવા માટે ખાતરી આપીએ છીએ.
આગામી જે ચૂંટણીઓ આવી રહી છે, શું અસર પડશે?
અને ચૂંટણીની અસર તો હવે આવનારો સમય જ કહેશે. અમે તો હમણે પાર્ટીને વફાદાર રહીશું, બાકી આ શીર્ષ નેતૃત્વ જે છે મોવડી મંડળ નવસારી જિલ્લાનું, એ જે આયોજન કરશે તેનામાં સહભાગી થશું અને સહકાર આપીશું.